નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વકીલ મંડળની ચૂંટણી પ્રક્રિયા પૂરજોશમાં, ઓગણીસ ડિસેમ્બરે મતદાન. વકીલ મંડળની આગામી ચૂંટણી માટેની પ્રક્રિયા હાલમાં તેમના મહત્વના તબક્કામાં પ્રવેશી ચૂકી છે. તમામ હોદ્દાઓ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા સફળતાપૂર્વક થયા બાદ હવે ઉમેદવારોના નામની અંતિમ યાદી જાહેર કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આજે ઉમેદવારી ફોર્મની ચકાસણી એટલે સ્ક્રુટિનીનું કામ શરૂ થઈ ગયું છે અને હાલમાં તે પ્રગતિમાં છે. આ ચકાસણી બાદ જ ફોર્મની માન્યતા નક્કી થશે. સ્ક્રુટિની પૂર્ણ થઈ હતી. આવતીકાલે ઉમેદવારોને તેમના નામ પાછા ખેંચવાની એટલે કે વિડ્રોલ તક આપવામાં આવશે. વિડ્રોલની સમયમર્યાદા પૂરી થયા બાદ પરમ દિવસે, આવતીકાલ પછીના દિવસે સાંજે ચાર વાગ્યા પછી પોસ્ટ વાઇઝ ફાઇનલ ઉમેદવારોની યાદી તેમના નંબર પ્રમાણે જાહેર કરવામાં આવશે. આ જાહેરાત સાથે જ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. નોટિફિકેશન મુજબ સવારથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન યોજાશે. મતદાન પ્રક્રિયા પૂરી થયા બાદ તરત જ મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. વકીલ મંડળનો પ્રયાસ છે કે જેટલું શક્ય બને તેટલું રિઝલ્ટ તે જ દિવસે જાહેર કરી દેવામાં આવે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.